જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ પગપાળા મહાદેવના મંદિરે દર્શન કરવા, બરાબર? જે આપણે અહીં આવેલું છે ભાઈ, કેટલે આવેલું છે?
હવે લોટેશ્વર.
લોટેશ્વર. આપણે પહેલી વાર જરા એટલે નોમ યાદ નહીં.
અને આખું બધા ભેગા
બધા ટીમના મેમ્બરો હંગાત અને છે ભાઈ આપણે
છેડે આવે ચાર ને આગળ બે જાય રહ્યા.
અલ્પેશભાઈ ને આશિકભાઈ પહેલાં આવે રહ્યા છે પાછળ, ને પેલા વિજયભાઈ ને રોહિતભાઈ બે જાય રહ્યા છે, અને હું ચેવુભાઈ વચ્ચે જરા હે. ચેવુભાઈને થોડુંક એડિટિંગનું કામ હતું એટલે ચેવુભાઈ એડિટિંગ કરી રહ્યા છે, હું જોતો તો એડિટિંગ શીખતા. હવે આપણે પગપાળા જઈએ છો મહાદેવના દર્શન કરવા, તો વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. અને વ્લોગ કેવો લાગે કોમેન્ટ કરી દેજો,
હર હર મહાદેવ લખવું ના ભૂલતા મિત્રો.
અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ હવે તમને આગળ. એ ઘણો દૂર છે હજુ તો, ખાલી વહેલા 7:30 વાગ્યાના નીકળ્યા આપણે, હજુ અડધે નહીં પહોંચ્યા, બરાબર? તો મળીએ તમને આગળ, બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. આપણે તારોરા પહોંચવા આવ્યા. હા, તારોરા જો 1 કિલોમીટર છે, દેખાતું તો પેલું દેખાય, થોડું થોડું દેખાય મિત્રો.
1 કિલોમીટર રહી ગયું છે.
જો આ બાદ તો હજુ પાણી ભરે ક્ષેત્રમાં,
અલ્પેશભાઈ ને આશિકભાઈ તો હજુ ચડે જ છે.
પાણી ભરે, હવે વાંચી શું થાય હજુ તો. ને પેલા આશિકભાઈ ને અલ્પેશભાઈ બી આવે રહ્યા છે, શિખર શું કરતા કરતા આવે રહ્યા છે,
અલ્પેશભાઈ એ પણ વિડીયો બનાવતા બનાવતા આવે, બ્લોગ વિડીયો.
બ્લોગ વિડીયો બનાવી રહ્યા, શિખર ઇન્સ્ટામાં રીલ્સ બનાવી રહ્યા છે. અને વિજયભાઈ ને રોહિતભાઈ તો આગળ ને રીતે મારા પેલા ભેગા થવા દેતા નહીં, બહુ થોડા હેડે રહે.
રોહિતભાઈ બે, જયેશભાઈ ને વિજયભાઈ બાર ચડે.
અને જયેશભાઈની ચેડે છે, એ થોડા કડવા હળવા આવે રહે. તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. હવે આપણે જઈએ. થાક તો લાગે થોડો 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 લાગે, વધારે નહીં લાગતો, બરાબર?
થોડો થોડો, વધારે નહીં, થોડો થોડો.
પહેલી વાર હજુ હેડ્યા નહીં એટલે
હા,
આ જોઈએ બીજાની હાલત છે એવી છે,
અમે તો કઈ વાત નહીં, એડિટિંગ કરતા કરતા હેડ્યા જ રહ્યા તો
વધત નહીં આવે. હળવે હળવે ફોનમાં મતતા મતતા જઈ રહ્યા, જોઈએ ચમ થાય મિત્રો. હવે આપણે અલ્પેશભાઈ અને આશિકભાઈ આપણે ભેગા થઈ ગયા.
રવત પપ્પા
હવે વિજયભાઈ ને રોહિતભાઈ તો મારા બેટા ભેગા થવા દેતા નહીં, આગળ ને આગળ ગયા હે.
એ આગળ
આપણે જયા, આપણે રવત પોકવા, રવત હજુ દૂર છે, હજુ કેટલું છે ખાસું લાગે, 2 કિલોમીટર જેવું દૂર છે.
હજુ 2 કિલોમીટર જેટલું.
જયા આપણે. ચા જો અલ્પેશભાઈની હાલત,
પરસેવો પરસેવો થઈ ગયો હોય.
પરસ્યો પરસ્યો થઈ ગયા હે. મને ચેવું ચેવું લાગ્યો લાગે, થોડો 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 લાગ્યો.
થોડો થોડો તાપ છે એટલે.
અને આ આશિકભાઈ આપણે વિડીયો બનાવી રહ્યા આગળ સ્લો મોશન.
તો આશિક ભાઈ હવે તો બંધ કરો,
વિજયભાઈ ને રોહિતભાઈ બેઠા હે, આ જો બેઠા હે,
હંગાત કરવા બેઠા કે
થાચી ગયા.
થાક લાગ્યો હે, થાચી જાય એટલે ચારના તોડતોડ કરતા હતા.
પેરણના બટન પણ ઉપર ખોલી નાખ્યા હે.
જો પેરન ને આ જો ખાલી આ
તમે દોડ્યા
રાતા છોડ થઈ ગયા, હાલત બગડી ગઈ. શું કેવું અંગત કેવું કેવું લાગે હું તમને?
એટલે શેના રાત અમે તો હંગાત કરવા હું હાલ કોઈ લાગતું જ નહીં. અમે તો હારો ભાડે તો એટલે બેઠા.
એવું એમ? રોહિતભાઈ તમને?
આપણે એવું જ હતું, આ થોડાક લગતા દેખાય એટલે પછી જઈએ આગળ.
હા,
તો ઘડી થોડોક સોય બેહો.
સોયા બે થાક લાગ્યો તો એમ કેજો.
ના, થાક નતો લાગ્યો.
થાક લાગ્યો તો લાગે મને એવું કે થાક લાગ્યો તો.
થાક
ના ના,
અમે તમારા
લાગ્યો તો ને?
થાક નતો લાગ્યો, પણ શું કહું ભાઈ, થોડાક હારે હારે હોય તો સારું એમ.
એવું એમ? તો પહેલા ચમ વિચાર્યું નતું એવું?
તમે કહેતા હોય તો આગળ થઈ જાઓ.
એ તો અમે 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 હંગાસ નહીં હાલ બમકાવાના.
ના, એટલે પેલા શું
એવું એમ?
હવે ખાલી
તો નેહરો અહીં નીકળો.
એવું એમ?
હવે પેલા જાવું એમ? હવે કરીને તમે
નીકળો નીકળો.
તો મિત્રો બ્લોગમાં બનાવી રહેજો. આ જો આ બધો હજુ પાણી ભરે છે. મિત્રો આપણે રવદ પહોંચી ગયા, 1 કિલોમીટર રહ્યું હોય રવદ. અને આશિકભાઈ આગળ જઈ રહ્યા છે અને વિજયભાઈ રોહિતભાઈ પાણી પીવે રહ્યા.
પાણી પીવા
આપણે તરસ લાગી છે ભાઈ, તરસ લાગી, તરસ લાગી.
સરસ લાગે એટલે આ મંદિર પાણી પીવા પડે.
મંદિરે પાણી પીવું છે અને પાણી પીને થોડોક 5 મિનિટ આરામ કરી લઈએ. આ જો અલ્યા એ તોડી ના નાખતા.
અભી ભી હમારા સ્વિમિંગ પુલ
સ્વિમિંગ પુલ, આ સ્વિમિંગ પુલ જેવું જ છે. જુઓ મિત્રો, કોરેમોર ભરે જ છે હજુ હાલ તો.
તો મિત્રો અત્યારે દરવાજા ચડે નહીં, દરવાજા ચડે નહીં, ગળચીંડી પાડવી પડી.
વિજયભાઈની પાણી પીવી. આ જો ગળીને જાય રે અમારા બેટા.
દરવાજો છે મિત્રો, આ ખાલી આગળ શકે છે, નથી આવતા.
બીજું કોઈ નહીં.
તો મિત્રો આપણે પાણી પી લઈએ, તરસ લાગી જોરદાર. જેવું ભાઈ જલ્દી પીરો. હા તો મિત્રો પાણી પી લઈએ. આ છે મંદિર રાધાકૃષ્ણ, જોઈ લો રવદના હાઈવે પર આવેલું છે, જબરજસ્ત મંદિર છે. તો હવે આપણે પાણી પી લઈએ.
મોણે આટલું નહીં ભરાણું.
તો મિત્રો એ અલ્પેશભાઈ ને વિજયભાઈ ને રોહિતભાઈ બધા ચા પીવા બેઠા, ચા પાણી કરવા રહ્યા હોય. રવદના સ્ટેશન ઉપર એક ભાઈ બધાની જે ચાલતા જતા હોય મિત્રોની સેવા કરી રહ્યા છે. તો વિજયભાઈની બધા ચા પીવા રહ્યા, ભાઈ રહ્યા બધા ચા પાણી કરાવે મિત્રો. અને હવે નીકળીએ, વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તો હવે ચા પી રહ્યા અલ્પેશભાઈની, હવે નીકળીએ અહીંથી. હજુ રવદથી આપણે 11 કિલોમીટર છે, તો હવે જઈએ નીકળીએ. મિત્રો આપણે પાલોલી પકવા આવ્યા. હા, પાલોલી અહીંથી 1.5 કિલોમીટર છે હજુ દૂર. ને આ જો મસ્ત બ્યુટીફુલ લોકેશન મસ્ત છે.
ઘણા દાળ ખાવા આવજો
હા ના, આ જો ભૂસા થયા હેડતા જ રહ્યો, ભૂસા થયા તઈને ખાવા ખાઈ રહ્યા હે. ભૂખડ
મિત્રો, ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે.
ખાએંગે નહીં તો જીએંગે નહીં.
અલ્પેશભાઈ ને આશિકભાઈ બે ચડે આવે રહ્યા હે. જો કેવું મસ્ત બ્યુટીફુલ લોકેશન હે, મજા આવ્યો આમ. તો વ્લોગમાં બને રહેજો મિત્રો, ને વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો મિત્રો. તો ફાઇનલી આપણે હવે લોટેશ્વર પકવા આવ્યા. હા જોઈ લો 1 કિલોમીટર છે અહીં લોટેશ્વર.
મિત્રો બાટલીનું ઢાંકણું ઉડાડ્યું.
અચો ભાઈ વાહ, આ રોહિતભાઈ, આ આશિકભાઈ તો લેબુડી ગયો થઈ ગયા. વિજયભાઈ થાક લાગ્યો, પગ દુખે તમને રોહિતભાઈ
પગ દુખે.
લાગે.
લાગે ને? હવે મિત્રો આપણે 1 કિલોમીટર રહ્યું છે. અલ્પેશભાઈ ઓલા આગળ સોયડે બેઠા છે,
એની બેટરી આવી કારણ કે
બેટરી આવી લો થઈ ગયા એમને.
કોઈ તાપે ને થોડોક એટલે.
તાપ પડે વધારે તાપ.
હોય થોડી થોડી ગરમી છે ને એટલે.
તો મિત્રો હવે 1 કિલોમીટર રહ્યું છે, આપણે જયા રહ્યા. હા જોઈ લો, હા રિક્ષાવાળા જઈ રહ્યા છે અને આપણે જઈ રહ્યા. અલ્પેશભાઈ પેલા બેઠા. મિત્રો આપણે જઈ રહ્યા, હવે 1 કિલોમીટર રહ્યા, જઈએ.
હર હર મહાદેવ,
હવે તમને ડાયરેક્ટ મહાદેવના મંદિરે મળીએ. બ્લોગમાં બનાવી રહેજો અને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો મિત્રો.
હર હર મહાદેવ.
તો મળીએ. હા અલ્પેશભાઈ, હર હર મહાદેવ. હેડો હવે. તો મિત્રો આપણે જઈએ હવે. બધા લોકો જો વળતા થઈ ગયા જઈ જઈને, અને આપણે હજુ હવે જરા. હા તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. એ ફાઇનલ લોટેશ્વર પહોંચી ગયા. હા જો બધા પરસેવો પરસેવો થઈ ગયા, તો નાખે. જોઈ લો
તાપ તો એટલો છે ને,
કેટલી ભીડ છે, બહુ ભીડ છે.
એટલે ચાલુ નહીં ગાડી
હજુ ખાલી ગાડી છે, ભીડ તો હજુ બાકી મેળો. તો જોઈ લો આમ ખાલી ભૂકા કાઢી નાખ્યું છે, તાપ જબર લાગે બાકી. હવે ફાઇનલી હવે પહોંચી ગયા આપણે મેળા. આ રહ્યું મંદિર છે, આપણે અંદર જવાનું હતો, ખાલી બહાર દેખાય છે. જોઈ લો તાપ ભૂકા કાઢી નાખ્યો લાગ્યો મિત્રો.
પણ આ તો મારો કાકુ હટકાણો ઈ આઈને પડ્યો હમણાં કદાચ કોઈ.
વાહ જોઈ લો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા. હા
બંદૂક.
આ મેળો આપણે પહેલાં દર્શન કરીએ, પછી જઈએ મેળામાં. તો પહેલાં આપણે દર્શન કરાવીએ કરીએ, પછી જઈએ. તો રોહિતભાઈ, વિજયભાઈ, ચેવુભાઈ જો ગયા, ચેવુભાઈ ગયા,
પરસ્યો પરસ્યો. કેવું ભાઈ, કેવું ભાઈને એક મિત્ર મળી જાય, મુલાકાત કરીને આવે.
ચેવુભાઈને એક મિત્ર મળી ગયા હે. મિત્રને
અહીંયા ઉભો આગળ.
અહીંયા આગળ ચેવુભાઈના મિત્ર આપણે. મિત્રો આપણે હવે જઈએ મંદિરની અંદર.
હા, એ ગરમી
હાય ગરમી.
પાણી વાની પૂછેંગે.
પહેલાં મિત્રો પાણી પાણી પી લઈએ, પછી જઈએ મંદિરે દર્શન કરવા. પહેલાં પાણી લઈએ, પી લઈએ. તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. આ હે મંદિર. મિત્રો આપણે પાણી પી લીધું છે, થોડોક અમે ખાઈ લીધો છે. હવે આપણે જઈએ દર્શન કરવા. હાલ પછી આગળ છે.
તો મિત્રો હર હર મહાદેવ.
હર હર મહાદેવ છે ભાઈ, ખૂબ એમના મિત્રને મળીને આવતા રહ્યા છે, બરાબર. હવે આપણે જઈએ દર્શન કરાવીએ.
એ ભાઈ બને હાથમાં ચડાવ્યું લે. હે વિજય,
આ નાનું મંદિર છે, આ રહ્યું મોટું મંદિર.
હવે જઈએ. જુઓ મિત્રો, મંદિર છે, જોઈ લો, શંકર ભગવાનનું મહાદેવનું મંદિર છે. આપણે દર્શન કરાવીએ. મિત્રો, મંદિર છે, દર્શન કરી લો. મિત્રો, કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. દર્શન કરી લીધા છે ને અલ્પેશભાઈ ફોટા પડાવે રહ્યા. આ જોઈ લો મિત્રો, મંદિર હજુ બનવાનું ચાલુ જ છે. મંદિર મસ્ત મંદિર બની રહ્યું છે. હા, વિજયભાઈ અને અલ્પેશભાઈની ફોટા પાડે રહ્યા છે. તો આપણે મંદિરે ફોટા પાડા લઈએ. જેવું ભાઈ આવે રહ્યા છે. તો મિત્રો, હવે આપણે ફોટા બોટા પાડી પછી અંદર મેળામાં જઈએ. તો બ્લોગમાં બન્યા રહેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. મિત્રો, આપણા બ્લોગમાં બન્યા રહેજો, મળીએ આગળ. મિત્રો, આપણે ફાઇનલી દર્શન કરીને બહાર આવી ગયા અને બહાર નીકળતા જ હું પોચ કુંડે કહેવામાં આવે કે આ પોચ કુંડમાં જે પોચ પાંડવ હતા એ આમ નાવા પડ્યા હતા અને ત્યારના હજુ નીકળ્યા નહીં એવું કહેવામાં આવે છે. તો મિત્રો, આ છે પોચ કુંડ, જે પાંચ પાંડવોમાં નાવા પડ્યા હતા પણ કે ત્યારના હજુ નીકળ્યા નહીં. મિત્રો, જોઈ લેજો તમે, આ એક્ઝેક્ટ મંદિરની હવે બહાર નીકળતા દરવાજાની આગળ જ છે. તો હવે આપણે જઈએ મેળામાં. આશિકભાઈ, મજા આવે? થાક નહીં લાગે ને? નહીં લાગે ને તો બરોબર. તો મિત્રો, હવે આપણે જઈએ અને મિત્રો તમે આવો તો જરૂર મુલાકાત લેજો હોય પોચકુંડની અને મહાદેવની મંદિરની. બહુ જ મંદિર સરસ બનેલું છે અને આ કુંડ છે. તો મિત્રો, જરૂર મુલાકાત લેજો આવો ત્યારે. તો હવે આપણે જઈએ. અને મિત્રો, અહીંયા દર અમાવાસ્યાએ મેળો ભરાય છે. આશિકભાઈ હજુ કુંડ જ જોવે રહ્યા. <laughs> તો મિત્રો, હવે આપણે મેળામાં જઈએ, તો બન્યા રહેજો વિડીયોમાં. હાલો આશિકભાઈ. મિત્રો, આપણે મેળામાં જઈએ. જુઓ, મેળો આમ તો સારો ભરાણો.
હવે આશિકભાઈ તો આ મારી હંગા છે, પણ વિજયભાઈની શિખર કેટલે ગયા? આશિકભાઈ, વિજયભાઈ ચઈ ગયા? આશિકભાઈ કૂદવા જાવ? હે, કૂદવા જાવ? હે, નહીં જાવ? તો મિત્રો આપણે હવે ફોન કરી લઈએ વિજયભાઈની કેટલે છે. વિજયભાઈની તો આવે રે હવે. વિજયભાઈ તો આ છે, હું ભાઈ શિખર ચો ગયા? ચાલ ચેવું છે ગયો આવે રહ્યો. વિજયભાઈની ચોકણ જતા રહેતા, ચોકણ જતા દર્શન કરવા જાય.
અમે દર્શન કરવા ગયા.
દર્શન કરતા આપણે બધા હંગા નતા ગયા, બીજી જગ્યાએ જતા.
બીજી જગ્યાએ, બીજી જગ્યાએ.
હા, ઉપર ગયા હતા એમને. બરાબર મિત્રો. તો હવે મિત્રો આપણે જવું છે આમાં કૂદવા જવું રોહિતભાઈ?
પાંડવોની જગ્યા જોવા ગયા હતા.
ના ભાઈ,
<laughs> ચમ નહીં જાવ?
એ આપણો કામ નહીં.
મિત્રો આપડે કેવું ભાઈ આવે છે.
હા, ચેવું ભાઈ ભૂલા પડ્યા લાગશે શિખર
આમાં કેમ્પિંગ કરી અમે ઈ હાથનથી લીધા વગર આમાં આવતા રહ્યા.
એવું છે? હા,
A few moments later.
તો મેળામાં ફરી ફરીને થાચા હવે. આ બહુ લાગતો ચાંદના બેઠા હતા થોડાક. તો હવે આપણે જઈએ ઘરે. આજના માટે આટલું જ. તો અમારો વ્લોગ ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હજુ સુધી ચેનલને લાઇક ના કરી તો કરી દેજો મિત્રો. આપણે અલ્પેશભાઈ છે ઊભા છે, તાપ લાગે નહીં અલ્પેશભાઈ? મેળો તો ભૂકા કાઢી નાખે એવો જોરદાર. ચલો અમે થોડાક શેઠ આવ્યા. હા, તાપ લાગતો અહીંયા અવાજ બહુ આવતો હતો. મિત્રો આજના માટે આટલું જ. મળીએ તમને નવા વ્લોગ વિડીયોમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.
Yeah.